Mahisagar જિલ્લાના સંતરામપુર તાલુકાના પ્રથમપુર ગામની અંદર MGVCLની ઘોર બેદરકારી સામે આવી. લગભગ 10 દિવસ પહેલા આવેલા વાવાઝોડાના અંદર ગામના વીજ પોલ અને વીજ વાયરો તૂટી ગયા હતા, જે હજુ પણ તે જ સ્થિતિમાં પડ્યા છે. ગામ લોકોએ MGVCLની સંતરામપુર કચેરીની અંદર આ અંગે જાણ કરી હતી અને ઉપલી કચેરીની અંદર પણ રજૂઆત કરી હતી, પરંતુ તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવી. વીજ પોલ અને વાયરોનું રિપેર ન થતા ખાસ કરી ખેતીની લાઈનો બંધ રહેવાથી ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો.
એની અંદર લગભગ 1-2 કિલોમીટરની લાઈન બધી તૂટી ગઈ, બધા થાંભલા નીચે પડી ગયા, વાયર નીચે પડી ગયા. તો અમે આ બાબતની જાણ MGVCL સંતરામપુરમાં કરી. ત્યાર પછી અમે બરોડા પણ રજૂઆત કરી અને ઓનલાઈન અરજી આપેલ છે, પરંતુ ત્યાંથી ખાલી ફોન આવે છે, થઈ ગયું કામ, થઈ ગયું, પણ થતું નથી. વારંવાર આપણે અહીંયા રજૂઆત કરી સંતરામપુર, પણ સંતરામપુરવાળા બી આવતા નથી. અને આજુબાજુનો આજે ઘાસચારો હતો બધું સુકાઈ ગયો, વાયર પડ્યા, બીજું બળી પણ ગયું છે.
અમારે પંચાયતમાં વાવાઝોડાથી થાંભલા પડી ગયેલ છે થ્રી ફેસ લાઇનના. અવારનવાર જાણ કરી છે અમે જીબી MGVCLમાં, આજ દિન સુધી કોઈ કામ કરતું નથી. અને વત્તામાં કે અમારા ગામમાં અહીંયા થાંભલા પડવાથી એક કૂતરું બી મરી ગયું છે અને એક બે માણસને કરંટ બી લાગ્યો છે. આજ દિન સુધી કોઈ કામ કરતું નથી અને અમે બહુ અવારનવાર જાણ કરી છે તો આજ દિન સુધી કોઈ કામ કર્યું નથી.